હું દિનેશભાઈ કોહલી, મિરઝાપુરનો રહેવાસી છું. મારી આ પોતરી છે 9 વર્ષની, એને ગળામાં બોલવાની તકલીફ હતી. સંદરપુર ઘાટ એના હેઠળ અમને સારવાર બહુ સારી મળી છે જીકે હોસ્પિટલમાં. અમારી ભાઈ પરિસ્થિતિ એટલી ખરાબ હતી, બેચારી આને ઓપરેશન કરાવી શકતા એમ હતું નહીં, એટલે જીકે હોસ્પિટલમાં પછી અમે સારવાર લીધી. એટલે આ સરકારની યોજના હેઠળ અમને બહુ સારવાર મળી છે સારી. તો મારી આ પોતરી છે અત્યારે બોલતા આવડી ગયો, નકા બોલતી નથી શકતી, એટલે સ્કૂલ પણ જવાની અમને તકલીફ થતી હતી. એટલે આ હવે અત્યારે 9 વર્ષ થયા છે છોકરીને, છતાંય હવે સ્કૂલ પણ જાય છે. ને બેનું કહે કે હવે બોલવા માંડી ગઈ છે, પહેલે બોલતી નથી તો અમને એમ થતું કે હવે શું કરશે અમે. તો પછી આ જીકે હોસ્પિટલ ગયા એટલે અમને બહુ સારો આનંદ મળ્યો કે બેચારી છોકરીને બોલતી કરી આપ્યો. ખૂબ ખૂબ આભાર છે, મારી દીકરી આજે બોલતી થઈ ગઈ છે. જો.